આપ જોઈ રહ્યા છો પાર્ક ટુ ડે છોટાદેપુર જિલ્લાના સંખેડાના બજાર સંપૂર્ણપણે બંધ તંત્ર દ્વારા અર્જુનનાથ મહાદેવ મંદિરની પ્રોટેક્શન વોલ બે વર્ષથી ના બનાવાતા શિવભક્તોએ બંધનું એલાન આપ્યું છે જેમાં તેઓને ભારે સફળતા મળી છે એકત્રીસ એક બે હજાર પચીસના રોજ અમે સંખેડા અર્જુનનાથ મહાદેવ બચાવો સમિતિ દ્વારા સંપૂર્ણ બંધ પાડેલ છે અને ગામમાં આખા ગામને પૂરા બધા વેપારીઓ તથા બધી સમાજનો અમને પૂરે સહક મળેલ છે અને સંપૂર્ણ બંધ પાડે છે અને અમારે ગઈકાલે અમે અહીંયા ચાર રસ્તા પર શિવધૂન બોલાવી હતી અને બે દિવસ પહેલા અમે સાહેબ શ્રી તથા કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપેલું છે અમારી માગણી એ જ છે ઉચ્ચ નદીના કિનાર પર અજુનાથ મંદિર આવેલું છે તે ઉચ્ચ નદીમાં ધોવાણ થાય એવું પૂરી શક્યતા છે તમને સંરક્ષણ દિવાલની માગણી કરી છે સંરક્ષણ બચી બની જાય તો મારું મંદિરનો બચાવ થઈ જવું છે અમારે આ બધી સૌ શિવ આસ્થા રહેલી છે મંદિર જોડે જે સંખેડા ગામ સદંતર બંધ રહ્યું છે તે દરેક જાતિ જ્ઞાતિ ધર્મના લોકોને સંખેડા અર્જુનાથ મંદિર બચાવો સમિતિ દ્વારા એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને સાથે સાથે કહેવા માંગીએ છીએ કે આ દિવાલ એ અમારા આસ્થાનું પ્રતિક છે એ દિવાલ જો બને તો અમારું જે મંદિર છે એ જળવાઈ રહે ને લોકો નિરંતર અહીંયા આ વર્ષો સુધી દર્શન કરવા આવતા રહે એટલા માટે અમે માગણી કરી છે સરકારમાં અઢી વર્ષોથી વધારે સમય વીત્યો હોવા છતાં પણ આજ દિન સુધી અમને દિવાલ મંજૂર કરાવી આપતી નથી એટલું જ કહેવું છે કે વિરોધ પક્ષના નેતા હોવા છતાં વિરોધ પક્ષના ધારાસભ્યો હોવા છતાં ધીરુભાઈ ભી જો અઢી કરોડ મંજૂર કરાવી શકતા હોય તો આ ચાલુ ધારાસભ્ય એમની પાર્ટીની જ સરકાર છે તો એક રૂપિયો આજ દિન સુધી હરી વર્ષ વેતવા આવવા છતાં પણ કેમ મંજૂર કરી આવી ન શકે એ મોટો પ્રશ્ન છે તો આ તો બે જ કારણ હોઈ શકે દિવાલ ન બનવાના કાં તો ધારાસભ્ય અમારો રજૂઆત કરતો ન હોવો જોઈએ કાં તો સરકાર અમારું સાંભળતી ન હોવી જોઈએ આ જ કારણના લીધે અમારું કામ અટક્યું છે વારંવાર રજૂઆત કરવા છતાં પણ જો સરકાર અમારું સાંભળે નહીં તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરીને આ મરણાંત ઉપવાસ પર પણ બેસવા અમે તત્પર છીએ બંધ રાખવાનું કારણ અમારી જે અર્જુનનાથ મંદિરની પાછળના ભાગે જે સંરક્ષણ દિવાલ બનાવવા માટે છેલ્લા બે વર્ષથી સરકારશ્રી પાસે ભીખ માંગી રહેલા છે પણ અમારી ભીખ સરકારશ્રી સંતોષી શકતી નથી એના કારણે આ બંધ આ બજાર બંધ કરવાનું કારણ ઊભું થયું જો હજુ પણ સરકાર જો નહીં જાગે તો અમે આવનાર દિવસોમાં અમે આમાં ઉપવાસ ઉપર બેસવાના છે મામલતદાર કચેરી બહાર અને સમય આવે રસ્તા લોકો આંદોલન પણ કરવાના છે